મિત્રો, બી વોક આ કોર્સ વિશે ઘણા બધા મિત્રોએ સાંભળ્યું છે અને ઘણા બધા મિત્રો પૂછતા હોય છે, Bachelor of Vocation Vocational Courses, આ કોર્सेસની અંદર શું હોય છે? ત્રણ વર્ષનો આ કોર્સ હોય છે. બી વોક બીજા કોર્સ કરતાં કેવી રીતે અલગ પડે છે? તો સૌથી પહેલાં અહીંયા સિત્તેર ટકા પ્રેક્ટિકલ છે અને ત્રીસ ટકા જ થિયરી છે. આ સૌથી મોટી માસ્ટરી છે આ કોર્સની. આ કોર્સની અંદર એવું ધ્યાન રખાય છે કે ભાઈ, વ્યક્તિને માર્કેટમાં જે જે ફિલ્ડની જરૂર છે એ ફિલ્ડના સ્કિલ વ્યક્તિઓ આપવાનો એક પ્રયાસ એટલે બી વોકેશનલ કોર્સ. આ કોર્સમાં B Voc in data science, B Voc in software development, B Voc in web development, B Voc in refrigeration and air condition, B Voc in hospital મેનેજમેન્ટની અંદર, B Voc in health care, B Voc in operation theatre ટેકનિશિયનની અંદર, આવી રીતે અલગ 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 ફિલ્ડની અંદર સ્કિલવાળા મિત્રો તૈયાર કરવાનો એક પ્રયાસ એટલે બી વોક. બી વોક કોર્સનો સૌથી મોટો બેનિફિટ, એક વર્ષ પછી જો તમે આ કોર્સમાં એક્ઝિટ થાવ છો તો તમને ડિપ્લોમાની ડિગ્રી મળે. બે વર્ષ પછી એક્ઝિટ થાવ છો તો તમને એડવાન્સ ડિપ્લોમાની ડિગ્રી મળે. ત્રણ વર્ષ પછી એક્ઝિટ થાવ છો, એટલે કે કોર્સ કમ્પ્લીટ કરો છો, તો ગ્રેજ્યુએશનની ડિગ્રી મળે.